શિયાળો આવે ને બધાને ચિંતા આવી જાય કે હાંધાનો દુખાવો ચાલુ થઈ જાય ને હાડકાનો દુખાવો ચાલુ થઈ જાય ને જેમ જેમ શિયાળો વધે એમ એમ દુખાવો વધે. 5 વર્ષ પહેલાં, 10 વર્ષ પહેલાં પડ્યા હોય ને હાડકું ભાંગી ગયું હોય, ક્રેશ થઈ ગયું હોય, તો અત્યારે દુખાવો, શિયાળો આવે ને દુખાવો ચાલુ થાય, શું કરવું? શરીરને ગરમાટો કઈ રીતના આપો, શું ખાવું જોઈએ? આજે આ વિડીયોમાં આપણે એ ચર્ચા કરીશું કે એના માટે શું કરી શકાય. આપણે ચાલુ કરીએ. વિડીયો ઇમ્પોર્ટન્ટ છે, આખો જોજો. જો હાડકા દુખાવો થતો હોય તો વિડીયોને આખો જોજો. ચાલુ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદા. હું ManishRamani, Bhumisut આયુર્વેદામાં તમારા બધાનું સ્વાગત કરું છું. જો અમારી આખી ટીમ તમારા માટે એટલી મહેનત કરતી હોય, પ્રોપર તમને રિસ્પોન્સ આપતી હોય, કોમેન્ટના તમને જવાબ આપતી હોય, ચોક્કસથી તમે વિડીયોને લાઇક કરતા જજો. ચાલુ કરીએ. સૌથી પહેલાં તો હાડકાના દુખાવાના મુખ્ય કારણ શું છે? કેલ્શિયમ. કેલ્શિયમની ઉણપના કારણે પણ હાડકા નબળા પડી શકે છે. તો એના માટે શું કરવું જોઈએ? એના માટે કેલ્શિયમના સ્ત્રોત ઘણા છે. બાવળનો પાવડર છે, એ સિવાય દૂધને અલગ રીતે, તમે જે રેગ્યુલર દૂધ પીવો એમાં કેલ્શિયમ ના મળે, એને અલગ રીતે તમારે પીવું પડે. ગરમ કરી એમાં સૂંઠ અને હળદર નાખીને પીવો તો કેલ્શિયમ મળે છે, અશ્વગંધા નાખીને પીવો તો કેલ્શિયમ મળે છે. ખાલી દૂધ પીવાથી કેલ્શિયમ મળતું નથી. દૂધને ગોળ પીવાથી પણ કેલ્શિયમ મળતું નથી, મિથ્યા છે. હવે જાણીએ આપણે કઈ રીતના તમે એનાથી બચી શકો, એનાથી કઈ રીતના બચી શકો. તો હાડકાના દુખાવા માટે સ્પેશિયલી અત્યારે ગરમ પાટા તમને માર્કેટમાં જોવા મળતા હશે. ગરમ પાટાનો ઉપયોગ કરવાનું ચાલુ કરો. એ સિવાય જો ગરમ પાટા તમારે ના ઉપયોગ કરવા હોય તો કોટનના કપડાને કચકાવીને બાંધી દો તો પણ બચી શકો છો, ગરમાટો લાવી શકો છો શરીરમાં. પોસિબલ હોય ત્યાં સુધી પંખાનો યુઝ ઓછો કરો. પંખાથી સાઈડમાં, પંખો ઉપર તમારી ઉપર હોય એવી રીતના ક્યારેય સૂવું નહીં. એ સિવાય તમે સાઈડમાં સૂઈ શકો છો. એ સિવાય ઠંડા પવનમાં સૂવું નહીં અત્યારે, બરોબર છે? આ છે બચાવના ઉપાયો. હવે એમાં ખાવું શું જોઈએ? તમને અત્યારે ગરમ શરીર રાખવા માટે શું ખાવું જોઈએ? તો અત્યારે આયુર્વેદના કહેવા પ્રમાણે જોવા જઈએ ને તો અત્યારે આપણા ભૂતકાળથી એક વસ્તુ ચાલી આવી છે કે ગળની અને તલની સાની બનાવીને ખાવાની હોય તો ખરેખર એ બેસ્ટ છે. કચરિયું જેને કહેવાય, સાની જેને કહેવાય, એ અત્યારે ખાવું જોઈએ. એ સિવાય તમારે અત્યારે અળસીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. એ સિવાય અત્યારે તુલસીના પાનનો ઉપયોગ વધારે કરવો જોઈએ. એ સિવાય હળદરનો ઉપયોગ અત્યારે વધારે કરવો જોઈએ. આ બધી વસ્તુને તમારી ખાણીપીણીમાં વધારી દો ને એટલે હાડકાનો દુખાવો તમને ધીરે ધીરે રાહત થતો જોવા મળશે. 10થી 15 દિવસમાં તમને રિઝલ્ટ જોવા મળશે કે દુખાવો ઓછો થતો જાય છે. તો આ જ રીતના તમે જીવનશૈલીમાં થોડા ઘણા ચેન્જીસ કરી નાખો ને તો ઓટોમેટિક દુખાવો ઓછા થઈ જાય છે. આ તમને જો માહિતી ગમી હોય અને જેને હાડકાનો દુખાવો હોય, તમારા ગ્રુપમાં કે તમારા ઘરમાં કોઈને હાડકાનો દુખાવો હોય, ભવિષ્યમાં પડ્યા હોય ને હાડકું ભાંગી ગયું હોય, અત્યારે દુખાવો થતો હોય, વિડીયો ચોક્કસથી એને શેર કરજો. એ સિવાય તમારા મમ્મી પપ્પાને વિડીયો શેર કરજો અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદા.